વડોદરામાં બનેલી દુર્ઘટના મામલે રાજકોટમાં ઈશ્વરિયા પાર્કમાં મામલતદાર સહિતના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઈશ્વરિયા પાર્કના મેનેજર પણ ચેકિંગ દરમિયાન હાજર રહ્યા હતા. બોટ સંચાલકને પણ સ્થળ ખાતે બોલાવવામાં આવ્યા છે. સ્થળ પર મેન્ટેનન્સની કામગીરી શરૂ કરવામાં આવશે. અહેવાલ વિજય મકવાણા.
ઓકે, શું નામ છે સર?
મારું નામ વસીમભાઈ રિઝવી, હું નાયબ મામલતદાર છું.
મારી ડાબી બાજુ લાઈફ જેકેટ છે. Life jacket, no jacket no boating અમારો મોટો છે.
વડોદરામાં જે બનાવ બન્યો એ બનાવ ખૂબ જ દુઃખદ બન્યો, એટલે સૌથી પ્રથમ તો તે બધાને આપણે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અને ત્યારબાદ એ અનુસંધાને અહીંયા પણ આપણે બોટિંગની બોટિંગ કરાવીએ છીએ. એ અનુસંધાને ચકાસણી અનુસંધાને આવતા અહીંયા પૂરતા પ્રમાણમાં લાઈફ જેકેટ છે, પ્લસ બધી બોટિંગ સ્વયં સંચાલિત છે અને જો કાંઈ બનાવ બને તો એ માટે આપણે પાવર બોટ અલગથી રાખેલી જ છે અને પૂરતા પ્રમાણમાં સંસાધનો છે કે કેમ તેની ચકાસણી આજે.